નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ 1 ડિસેમ્બર અને સોમવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો અમેરિકામાં એક ગુજરાતી લાખો ડોલરની છેતરપિંડી ફરીવાર કરવા જતા ઝડપાયો છે. પોલીસે તેને જમીન પર ઊંધો સુવડાવીને હાથકડી પહેરાવે છે, તેનો વિડીયો જોઈશું. આ ઉપરાંત વાત કરીશું thanks ગિવિંગની સરપ્રાઇઝ પરિવારને આપવા જતી યુવતીને ડિપોર્ટ કરાય છે. સાથે જ વાત કરીશું અમેરિકાના અબજોપતિ ઉદ્યોગપતિએ H-1B વિઝાને બંધ કરવા સહિત ભારતીયોને સલાહ આપી છે, તે અંગે વાત વિગતે જોઈશું, તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. અમેરિકામાં ગુજરાતીઓ મહેનતુ, કોઠા સૂઝ ધરાવતા વેપારી તરીકે ઓળખાય છે, પરંતુ સૌ પ્રથમ આ વિડીયો જોઈ લો. આ વિડીયો થોડો જૂનો છે, પણ પછી તેના પર વિગતવાર ચર્ચા કરીએ.
Get on the ground! Get on the ground!
All right, chain's right back.
Yep. Yep. Oh, he already told him it's the cops. He was on the phone with him.
No, I was like, there's cops here. I don't know why.
Yeah, you don't know why.
I mean, I don't know anything about it.
Unknown caller.
Give you a run the corner up, but
Yeah. You want to read it to him?
નકલી પોલીસવાળો બનીને એક વ્યક્તિ અમેરિકાના એસ્પાનોલામાં રહેતા જોશ લોપેઝના ઘરે આવ્યો અને કથિત રીતે હજારો ડોલર લઈને ફરાર થઈ ગયો. ત્યારે આરોપીને લાગ્યું કે તે છટકી ગયો છે. જો કે આરોપીએ જ્યારે બીજી વાર આ જ રીતે ચોરી એટલે કે લૂંટ કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે અસલી ડેપ્યુટીઓએ તેને પકડી પાડ્યો. એસ્પાનોલાના રહેવાસી જોશ લોપેઝને આ મોટી નાણાકીય ખોટથી હજી આંચકો લાગી રહ્યો છે. તેઓ કહે છે, તેમના ઘણા બધા રોકડા ડોલર લેવાઈ ગયા છે. તેમને આશા છે કે તેમની આ વાત બીજા કોઈને આ પ્રકારની જાળમાં ફસાતા અટકાવી શકે છે. સદભાગ્યે લોપેઝ માટે તેમની પાસેથી ડોલર લેવાનો આરોપ ધરાવતો શખ્સ હવે આરોપોનો સામનો કરી રહ્યો છે. લોપેઝ આ મહિનાની શરૂઆતમાં એક વ્યક્તિના ફોનથી આ જાળમાં ફસાયા હતા, જેણે પોતાને યુએસ માર્શલ તરીકે ઓળખાવ્યો હતો. ન્યૂ મેક્સિકોના એક નાના એવા શહેરમાં, જ્યાં પોલીસ અધિકારીઓએ એક કેરાવાન પર નજર રાખી હતી, તેઓએ જોયું કે એક વ્યક્તિ પેકેજ લઈને આવી રહ્યો છે અને તરત જ તેઓએ તેને રોકી દીધો.
જમીન પર બેસો, હાથ પાછળ મૂકો એવા આદેશો વાગ્યા અને તેને ધરપકડ કરી લેવામાં આવી. તે વ્યક્તિનું નામ મહેન્દ્ર દરબાર, જે પેન્સિલ્વેનિયાથી આવ્યો હતો અને તેને કહેવામાં આવ્યું હતું કે તેને માત્ર એક પેકેજ પિકઅપ કરવાનો હતો અને તેની વિરુદ્ધ $1000 આપવામાં આવશે. પરંતુ જ્યારે પોલીસે તે પેકેજ ખોલ્યો ત્યારે અંદરથી 1 લાખ ડોલરથી વધુની રકમ બહાર આવી, જે એક જૂના અમેરિકનની જીવનભરની બચત હતી, જેને એક ફોન કોલ દ્વારા છેતરપિંડી કરવામાં આવી હતી. મહેન્દ્ર દરબારે કહ્યું, "મને તો માત્ર કહેવામાં આવ્યું હતું કે પેકેજ લઈ જાઓ અને તમને ડોલર મળશે. મને ખબર નહોતી કે આ ચોરીના, એટલે કે લૂંટના ડોલર છે." પોલીસ અધિકારીઓએ તેનો ફોન તપાસ્યો અને ત્યાંથી સ્પષ્ટ થયું કે આ એક આંતરરાજ્ય છેતરપિંડીનો ભાગ છે. મહેન્દ્ર દરબારને ડલાસથી કનેક્ટિંગ ફ્લાઇટ લઈને અહીં આવવું પડ્યું હતું અને તેને એક મિત્રના મિત્ર દ્વારા સંપર્ક કરવામાં આવ્યો હતો. તેણે કહ્યું, "હું વર્જિનિયામાંથી પેન્સિલ્વેનિયા આવ્યો છું અને ત્યાં જીવન મોંઘું થઈ ગયું છે. મારી પત્ની અને નવજાત બાળકી સાથે બિલ ભરવા માટે પણ પૈસા નહોતા. વોટર, ઇલેક્ટ્રિસિટીના બિલ કટાઈ ગયા છે. મારા મિત્રે કહ્યું કે આ કામ કરો, કોઈ ડ્રગ્સ નથી, માત્ર પર્સનલ સ્ટફ. તેથી હું આવ્યો." પરંતુ અધિકારીઓએ તેને સમજાવ્યું કે તે એક જૂના માણસની રિટાયરમેન્ટની બચત લઈ રહ્યો છે, જે તેના જીવનની મહેનતનું પરિણામ છે. મહેન્દ્ર દરબાર સ્ટુડન્ટ વિઝા પર અમેરિકામાં રહેતો હતો અને તે વોશિંગ્ટન ડીસીના યુનિવર્સિટી ઓફ પીટીઓએસીમાં અભ્યાસ કરે છે. તે કહે છે કે તે ગેસ સ્ટેશન મેનેજ કરતો હતો, પરંતુ અંડર the table કામ કરવું પડે છે, કારણ કે વિઝા પર કામ કરવાની મંજૂરી નથી. તેની પત્ની અને બાળકી માટે વીક પ્રોગ્રામ અને ગવર્મેન્ટ મેડિકલ એસિસ્ટન્સ મળે છે, પણ તેને કંઈ જ મળતું નથી. "હું 80 કલાક સપ્તાહમાં કામ કરું છું, પણ ખર્ચા વધુ છે. ફોન પણ બિલ ન ભરીને ગુમાવી દીધો," તેણે કહ્યું. તેને લાગતું હતું કે આ 1500 ડોલરથી તેની મુશ્કેલીઓ ઓછી થઈ જશે, પણ તેણે પૂછ્યું નહોતું કે પેકેજમાં છે શું, માત્ર ડ્રગ્સ વિશે પૂછ્યું હતું. પોલીસે તરત તેના માસ્ટર માઇન્ડને કોલ કરી, જે વર્જિનિયામાંથી ઓપરેટ કરતો હતો. તેને યુએસ માર્શલ કહેતો હતો, "અમે તમારા લોકોને પકડી લીધા છે," અધિકારીએ કહ્યું. આ છેતરપિંડીમાં નાઇજીરિયા જેવા દેશોના નંબર્સ પણ સામેલ હતા અને એફબીઆઈને ખબર કરવામાં આવી, કારણ કે આ રકમ 1 લાખ ડોલરથી વધુ છે. મહેન્દ્ર દરબારને એરેસ્ટ કરવામાં આવ્યો છે ફ્રોડના આરોપમાં. પણ અધિકારીઓ કહે છે કે જો તે સાચી વાત કહે તો તે વિટનેસ બની શકે છે, ડિફેન્ડન્ટ નહીં. તે કહે છે કે તે 2018થી અમેરિકામાં છે, તેનો રેકોર્ડ સ્વચ્છ છે, માત્ર સ્પીડિંગ ટિકિટ્સ. આ ઘટનાથી શીખ એ મળે છે કે આર્થિક મુશ્કેલીઓમાં પણ એક ભૂલ કેવી રીતે ક્રિમિનલ એક્ટિવિટી તરફ લઈ જાય છે. મહેન્દ્ર દરબાર જેવા ઘણા લોકો સ્ટુડન્ટ વિઝા પર સંઘર્ષ કરે છે, પણ છેતરપિંડીની જાળમાં ન પડવું તે જરૂરી છે. અમેરિકામાં વસતા હજારો ગુજરાતી પરિવારને ચિંતા કરાવે તેવા સમાચાર સામે આવ્યા છે. ક્રિસમસની રજાઓમાં ઘર બહાર નીકળવું કે કેમ તે અંગે બે વાર વિચાર કરવા મજબૂર પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે, કારણ કે હવે એરપોર્ટ પર જ આઈસ મિલિટરી ઝડપી લેવા બેઠી હોય છે, જે જૂના કે નવા કેસમાં પકડીને ડિપોર્ટ કરવાનું કામ કરે છે. આજે વાત કરવી છે 19 વર્ષની યુવતીની, જેણે ક્યારેય વિચાર્યું પણ નહોતું કે તેના જીવનની સૌથી મોટી ખુશીની મુસાફરી તેના જીવનની સૌથી મોટી સજા બની જશે. બોસ્ટનની એક કોલેજમાં ભણતી એની લુસિયાના thanks ગિવિંગના તહેવાર માટે ટેક્સાસમાં રહેતા પોતાના પરિવારને એક મોટી સરપ્રાઇઝ આપવાનું નક્કી કરે છે. 20 નવેમ્બરના રોજ તે બોસ્ટનના લોગાન ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ફ્લાઇટમાં બેસવા માટે તૈયાર હતી. બોર્ડિંગ પાસ તેના હાથમાં હતો, પરંતુ અહીં જ તકલીફ શરૂ થઈ. એક અધિકારીએ તેને બાજુ પર બોલાવીને કહ્યું કે તેના દસ્તાવેજોમાં કોઈ સમસ્યા છે અને તે ભૂલ એક કલ્પના બહારનું દુઃસ્વપ્ન બની ગયું. જોત જોતામાં આઈસના ઇમિગ્રેશન એજન્ટોએ તેને ઘેરી લીધી અને જાહેર કર્યું કે તેની ધરપકડ કરવામાં આવી છે. આ ધરપકડ તેના ભૂતકાળના એક જૂના પડછાયા માટે હતી. તેનું અસ્તિત્વ તેના પરિવારને પણ ખબર નહોતી. 7 વર્ષની ઉંમરથી અમેરિકાને પોતાનું ઘર માનતી એની લુસિયાને હાથકડીઓ પહેરાવી લઈ જવામાં આવી અને તેની સરપ્રાઇઝ ટ્રીપ અમેરિકન ધરતી પરની તેની અંતિમ પળોમાં ફેરવાઈ ગઈ. એની લુસિયાના પરિવારની વાત સમજવા માટે આપણે વર્ષ 2012માં જવું પડશે, જ્યારે તે માત્ર 7 વર્ષની હતી. તેના માતા પિતાએ હિંસાથી ઘેરાયેલા હોન્ડુરાસમાંથી બહાર નીકળી આશરો એટલે કે અસાઇલમ મેળવવા માટે યુનાઇટેડ સ્ટેટ્સમાં પ્રવેશ્યા. તેમણે અમેરિકામાં સખત મહેનત કરીને જીવનનું નિર્માણ કર્યું. જોકે તેમની આશરાની અરજી નકારવામાં આવી હતી. પરિવારને જાણ નહોતી, પણ વર્ષ 2015માં એક ઇમિગ્રેશન ન્યાયાધીશે એની લુસિયા વિરુદ્ધ દેશ નિકાલનો અંતિમ આદેશ જાહેર કર્યો હતો.
તે સમયે તે એક બાળક હતી અને આ આદેશ વિશે તેના પરિવારને ક્યારેય જાણ કરવામાં આવી નહોતી. તે આદેશ સરકારી ફાઇલમાં છુપાયેલો રહ્યો, જ્યાં સુધી એની લુસિયા 19 વર્ષની થઈ અને કોલેજમાં બિઝનેસ ડિગ્રી મેળવવાનું સ્વપ્ન જોયું. તે એરલાઇન કાઉન્ટર ઉપર ઊભી હતી ત્યારે એજન્ટોએ તેની અટકાયતનું કારણ સમજાવ્યું: 2015નો તે 10 વર્ષ જૂનો દેશ નિકાલનો આદેશ. એની લુસિયા અને તેના પરિવારને આઘાત લાગ્યો. તેમને આ આદેશ વિશે કોઈ જાણ નહોતી. તેની ધરપકડ બાદ તેના વકીલે તરત જ તપાસ શરૂ કરી અને ખુલાસો કર્યો કે કેસ તો ખરેખર 2017માં બંધ થઈ ગયો હતો, પરંતુ ઇમિગ્રેશન સિસ્ટમમાં ગરબડ હોવાના કારણે આ જૂનો આદેશ હજી પણ સક્રિય દેખાતો હતો. વકીલે દાવો કર્યો કે આ એક સિસ્ટમની નિષ્ફળતા હતી, જ્યાં યોગ્ય સૂચના વિના ઉતાવળે ચુકાદો આપવામાં આવ્યો હતો. આશાની એક ઝલક 21 નવેમ્બરના રોજ દેખાઈ, જ્યારે તેના વકીલે તાત્કાલિક અરજી દાખલ કરી અને ફેડરલ જજે 72 કલાક માટે સ્થગિતનો આદેશ આપ્યો, જેમાં સ્પષ્ટ જણાવાયું હતું કે દેશ નિકાલ નહીં થાય. પરંતુ અમલદારશાહીની ઉતાવળમાં તે આદેશ સમયસર એજન્ટો સુધી પહોંચ્યો નહીં. 22 નવેમ્બર સુધીમાં એની લુસિયાને હાથકડીઓ અને સાંકળોથી જકડીને ટેક્સાસ લઈ જવામાં આવી, જાણે તે કોઈ ખતરનાક ગુનેગાર હોય. તેના પિતાએ કહ્યું કે તેમની પુત્રી સામે રાક્ષસની જેમ વર્તન કરવામાં આવ્યું. ત્યારબાદ કોઈ વિધિ વિના તેને હોન્ડુરાસ બાઉન્ડ ફ્લાઇટમાં ચડાવી દેવામાં આવી, જે જગ્યાની તેને ભાગ્યે જ કોઈ યાદ હતી. હવે એની લુસિયા હોન્ડુરાસમાં તેના દાદા દાદી સાથે રહે છે, જે હિંસા અને અપરાધથી ભરેલો વિસ્તાર છે. તેના માતા પિતા, જેમણે તેને સારું ભવિષ્ય આપવા માટે પોતાનો આત્મા રેડી દીધો હતો, તેઓ અમેરિકામાં રહીને તેની સુરક્ષાની ચિંતા કરી રહ્યા છે. આઈસે આ કાર્યવાહીને 2015ના આદેશ પર આધારિત પ્રોટોકોલ ગણાવી, પરંતુ તેના વકીલ અને વિવેચકો તેને તથ્યોની ચકાસણી કર્યા વિના કરવામાં આવેલી ઇમિગ્રેશન ન્યાયની નિષ્ફળતા ગણાવે છે. એની લુસિયાની વાત એવા હજારો લોકો માટે એક ચેતવણી છે, જેઓ જૂના કાયદાકીય પડછાયામાં જીવી રહ્યા છે. તેના પરિવારે આ અન્યાયને કોર્ટમાં પડકારવા પ્રતિજ્ઞા લીધી છે. Thanks giving, કૃતજ્ઞતાનો સમય આ પરિવારો માટે ખોટના પાઠમાં ફેરવાઈ ગયો છે. ત્યારે મારી તમામ ગુજરાતીઓને એક જ વિનંતી છે કે સુરક્ષિત રહો, સલામત રહો અને આશાવાદી રહો.
અમેરિકાના અબજોપતિ ઉદ્યોગપતિએ ભારતીય પ્રતિભાના વખાણ કર્યા છે. તેમણે અમેરિકાના જ H-1B visa દુરુપયોગની પોલ ખોલીને અમેરિકાની ઇમિગ્રેશન પોલિસીનો ગૂંચવાયેલો પડદો ઉઘાડ્યો છે. એક તરફ 1 લાખ ડોલરની વિઝા ફીનો ખતરો, તો બીજી તરફ ભારતીય એન્ટરપ્રેન્યોર્સ બુલી બનીને સિસ્ટમને હરાવવાની સલાહ. શું ટેકનોલોજી ગુરુની આ સલાહ ભારતીય સ્ટાર્ટઅપ્સને વૈશ્વિક સફળતાના શિખરે પહોંચાડશે, જ્યાં પૈસા નહીં પણ મૂલ્ય નિર્માણ જ સૌથી મોટો ધર્મ છે? અમેરિકન અબજોપતિ ઉદ્યોગપતિ એલન મસ્કે ઝેરોધાના પોડકાસ્ટમાં ઘણા મહત્વના મુદ્દાઓ પર વાત કરી હતી. આમાં H-1B visa programme, ભારતીયો દ્વારા અમેરિકન ઇકોસિસ્ટમમાં ઉમેરવામાં આવેલા મૂલ્યો, ભવિષ્યમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને રોબોટિક્સની ભૂમિકા અને ભારતમાં સ્ટારલિંકના આગમન જેવા મુદ્દાઓ સામેલ હતા. એલોન મસ્કે કહ્યું કે પ્રતિભાશાળી ભારતીયોથી અમેરિકાને ખૂબ મોટા પ્રમાણમાં ફાયદો થઈ રહ્યો છે, જે ક્યારેય પણ ભૂલવું ન જોઈએ. એન્ટી ઇમિગ્રેશન પોલિસીનું કારણ શું? તેમણે જણાવ્યું કે અમેરિકાની કેટલીક કહેવાતી એન્ટી ઇમિગ્રેશન પોલિસીઓ H-1B visa પ્રોગ્રામના દુરુપયોગ અને ભૂતકાળની સરકારના બધા માટે મફતના વલણને કારણે શરૂ થઈ હતી. સિસ્ટમ સાથે ગેમ થઈ. મસ્કે કહ્યું, "મને લાગે છે કે H-1B પ્રોગ્રામનો થોડો દુરુપયોગ થયો છે. તે કહેવું સાચું છે કે કેટલીક આઉટસોર્સિંગ કંપનીઓએ H-1Bના મામલામાં સિસ્ટમ સાથે એક પ્રકારની રમત રમી છે અને આપણે સિસ્ટમ સાથે આ રમત રમવાનું બંધ કરવું પડશે. વિઝા બંધ કરવાના વિરોધમાં તેમણે ઉમેર્યું, પરંતુ કહ્યું કે હું ચોક્કસપણે એ વિચાર સાથે સહમત નથી કે આપણે H-1B પ્રોગ્રામને બંધ કરી દેવો જોઈએ. મને લાગે છે કે તેઓને એ અહેસાસ નથી કે આ ખરેખર ખૂબ જ ખરાબ હશે. મહત્વ વિશે વાત કરતા ઉમેર્યું કે દાયકાઓથી H-1B visa Bharat, ચીન અને અન્ય દેશોના યુવા એન્જિનિયરો અને વૈજ્ઞાનિકો માટે વર્ષોના અભ્યાસને વધુ પગારવાળી નોકરીઓ અને કાયમી રહેઠાણની સંભાવનામાં બદલવાની એક તક રહ્યો છે. ટ્રમ્પ દ્વારા H-1B વિઝાની કિંમતમાં વધારો. સપ્ટેમ્બરમાં યુએસ પ્રમુખ ટ્રમ્પે કહ્યું કે નવા H-1B visa અરજીની કિંમત લગભગ 1 લાખ અમેરિકી ડોલર હશે.
સરખામણી કરીએ તો અગાઉ એમ્પ્લોયર કામદારોને સ્પોન્સર કરવા માટે લગભગ 2000 ડોલરથી લઈને 5000 ડોલર ચૂકવતા હતા. આ વધારાનું કારણ શું? આ પગલું તેમના સમર્થકો દ્વારા H-1B visa પર કાર્યવાહીની માંગ બાદ લેવામાં આવ્યું હતું, જેમાં પ્રોગ્રામના મોટા પાયે ગેરરીતિ અને છેતરપિંડીનો હવાલો આપવામાં આવ્યો હતો, જેમાં આરોપ હતો કે H-1B visa ધારકો અમેરિકનોને બેરોજગાર કરી રહ્યા છે. એલોન મસ્કે ભારતીય ઉદ્યોગ સાહસિકોને બુલી બનવાની સલાહ આપી છે. તેમણે કહ્યું કે જે કોઈ પણ પોતાની ક્ષમતા કરતાં વધુ કમાવાનું લક્ષ્ય રાખે છે, તેઓ તેમનો આદર કરે છે. મસ્કે કહ્યું, "હું તે બધાનો ખૂબ મોટો ચાહક છું જે બુલી કરવા માંગે છે, જેથી મને લાગે છે કે જે કોઈ પણ પોતાની ક્ષમતાથી વધુ કમાવા માંગે છે, હું તેમનો આદર કરું છું." મસ્કે કહ્યું કે જે ઉદ્યોગ સાહસિક બનવા માંગે છે, તેમણે સમાજમાં નેટ કન્ટ્રીબ્યુટર બનવાનું લક્ષ્ય રાખવું જોઈએ, પૈસા નહીં. કામ પર ધ્યાન આપો. તેમણે કહ્યું, જો તમે પૈસાના મામલામાં કંઈક કિંમતી બનાવવા માંગો છો, તો તમે તેની પાછળ ન ભાગો. ખરેખર કામના પ્રોડક્ટ્સ અને સર્વિસ આપવી એ સર્વશ્રેષ્ઠ માર્ગ છે. જો તમે આવું કરશો તો તમારે પૈસાની પાછળ નહીં ભાગવું પડે, પરંતુ પૈસા પોતે તમારી પાસે આવશે. વ્યવસાયની સફળતાનો મંત્ર આપતા મસ્કે ચેતવણી આપી કે વ્યવસાયને સફળ બનાવવાની કોશિશમાં ખૂબ મહેનત કરવી પડે છે, જ્યારે નિષ્ફળ થવાની મોટી સંભાવના બની રહે છે. તેમણે કહ્યું કે બસ એ વાત પર ધ્યાન આપો કે આઉટપુટ ઇનપુટ કરતાં વધુ કિંમતી હોય, ત્યારે જ તમે મૂલ્ય નિર્માતા એટલે કે વેલ્યુ ક્રિએટર બનો છો. આ જ સૌથી વધુ મહત્વનું છે.